હાલે આમાં ક્યાં આવે? કઈ ના આવે શોપિંગમાં શોપિંગ.
તો મિત્રો, આપણે પૂગી ગયા હે શોપિંગ કરવા ઈદના કપડાં લેવા માટે. તો જો અમે આ પરમારમાં આવ્યા હે કપડાં લેવા, મસ્ત મજાના કપડાં હતા. તમે પણ શોપિંગ ન કરી હોય તો એક વખત આ દુકાને જરૂર જાજો, દરબારગઢમાં આવેલી છે અને રિઝનેબલ ભાવમાં બધા કપડાં મળી જાહે. અને બધીનો ભાવ સાડા સાતસોથી સ્ટાર્ટ થતો હતો અને પંદરસો સુધીના કપડાં હતા. એક વખત તમે પણ ત્યાં જાજો, મુલાકાત લેજો. એવા મસ્ત મસ્ત પેર કુર્તી, અનારકલી, ટોપ, લેંગીસ, ઓઢણી બધુંય તમને ત્યાં મળી જાહે.
એ સાડા સાત વાગ્યા પછી ખુલે, ત્યાં સુધી ન ખુલે. એ પછી જેવું તેવું ખુલે, આના જેવું ન હોય.
આઠ વાગે ખુલીએ ને બજાર હવે.
સાડા સાત
તો જો આપણે આવ્યા હે શોપિંગ કરવા, તો બધી વસ્તુ લઈ લીધી હે. અટાણે વાગ્યા હે છ હાલા છે ને તુબા જો કેવી રાજી રાજી થઈ ગઈ. એ તુબાના કપડાં આવી ગયા. હા હા, જો મારી પાછળ એને પીવો શેરડીનો રસ, તો એના પપ્પા ગયા હે ગાડી લેવા, તો હમણાં એને શેરડીનો રસ આપણે પીવરાવ્યું. મમ્મી, બેગ લેવું. કેવું બેગ લેવું? બધું લેવાઈ ગયું, પણ હેને હવે તુબાને તુબા હું આહાનાને પર્સ લેવો તો પણ પર્સનો કઈ મેળ ન આવ્યો. તો હવે અમે જઈએ હે ઘરે, સામાન બધો લઈ લઈને. પપ્પા આવી ગયા હે.
સાઈડમાંથી હાલે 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 હાલે.
તીખું ન હોય.
મામા તુબા કેવું છે મામા?
દઉં સેવ દીપુ, થોડીક સેવ દઈ દે તો. ના ખાય છે, આ એ ઘૂઘરા ખાય અમારે. સેવનું તો શું કામ?
અમે જો ખાઈને ઊભા થઈ ગયા, પણ આહાના હાથમાં હજી ખાવાનું ચાલુ છે. હા, તારે ખાવું છે? હા, તારે હાથમાં બે બેનું હાથમાં એક એક ટુકડું કપડાં દીધું છે. અમે જો નાસ્તો પાણી કરી લીધો હે ને હવે જઈએ હે ઘરે. તા તુબા છાશ પીધી ને? તુબાઈ તો છાશ પીધી, હજી મોઢામાં હે જોઈને. તો જો અમે નીકળી ગયા હે, હવે અંધારું થઈ ગયું હે, જાય હે અત્યારે ઘરે. મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જીઓ અને અમે એકદમ મજામાં. ને આજનો મારો નવો બ્લોગ ને વાગ્યા હે અટાણા આઠ ને અમે જો આવી ગયા હે શોપિંગ કરીને. અમે ગયા તા ઈદના કપડાં લેવા જામનગર. તો જો હમણાં આવ્યા હે અને બધી મમ્મી દીકરી ઉખડમારા કરીને જોઈએ હે. ને આપણે આદત હોય, શોપિંગ કરીએ હોય ને તો ઘરે આવીને પછી બધું જોઈએ કે બરાબર આવ્યું કે નથી આવ્યું. ત્યાં દુકાનમાં બે ફેરે જોઈએ, બે ફેરે પછી ઘેર આવીને જોવાનું. તો જો અમે મમ્મી દીકરી લઈને બેસી ગયું હે. પહેલાં તો મને એમ હતું કે હું કપડાં લઈને તો હું બતાવી નહીં, ઈદને દી જ્યાં પહેરીને તો અહીં હે ને સરપ્રાઈઝ તમને બતાવી, પણ મને ન કહેવાય રહેવાય નહીં મમ્મી દીકરીથી.
રેવાય નહીં, રેવાય નહીં.
તો મને એમ થયું કે ત્યાં દેખાડવા અટાણે દેખાડવા, તેના કરતાં અટાણે દેખાડી દઉં. કેમ કે મેં ઈદનો શોપિંગ કરવાનો વ્લોગ નાખ્યો હોય તો તમે બધું મેં એમ કીધું કે હું શોપિંગ કરવા જાઉં, પણ હું લઈ આવી તમને દેખાડું જ નહીં, તો એનો બધો મતલબ શું થાય? તો જો પહેલાં લીધી હે આ નાની આ કપડાની જોડ, પેર કુર્તી લીધી હે, મસ્ત મજાની પેર આવી હે,
પહેરાવી કે લીધી છે?
મસ્ત મજાની પેર કુર્તી લીધી હે આહાના હાટું. એમ કે આહાના છે ને હવે ડ્રેસ વધારે પહેરવા ગમે, ફરાકની ને ઓછા પહેરવા ગમે. તે એના હાટું જો હું હું પેર કુર્તી લીધી ને કે મમ્મી મારે તારા જીવા જ લેવા, તેના હાટું જો મેં ડ્રેસ લીધો હે.
તું જીધું ને તેવી
ચૂંદડી નતા આવી, ચૂંદડી લેવાની છે ને આ હે પેર હેઠે પણ જો તું હે મસ્તીની. આહાના પછી હમણાં માપીને તમને દેખાડીએ કીવા ખે ને કીવા લાગે ને.
મને ખબર હશે તો આ બોલી.
હા, આહાના એડવાન્સ બધી ખબર જ હોય ને. પોરબંદરમાં કપડાં મસ્તીના જડે, અહીં અસલના જડે, પણ હે ને આમ જોઈએ ને તો પોરબંદર કરતાં જામનગર કપડાં લેવાની મજા આવે, શોપિંગ કરવાની.
મજા આવે ત્યાં સાધન વધારે.
જેવા જોતા હોય ને એ જ ભાવમાં, રિઝનેબલ ભાવમાં બધે જડી જાય. ને શું કહેવાય, એમ તુબા વહી ગઈ બારોબાર દોડતા હે ને, જો તો ક્યાં વહી ગઈ, બારોબાર ભાગી ગઈ.
એ શું કરવા ગઈ હતી ન્યા? કેવી હસી હસી આવે જોતા જાતી નહીં હવે.
બિસ્કિટ ક્યાં?
મારે તો ધ્યાન નહોતું, હું તો વ્લોગ ચાલુ કરીને પેલી તમારે મોર આમ ગઈ એક દાન દેખાણી. એન પપ્પા ગયા ને તેને વાહા લગન જવું હતું એટલે મોબાઈલ હેરખો રાખી દઉં. મારા પાંચસો કીધા હતા ને તો મેં પછી ચારસો રૂપિયા એમ લઈ લીધી. તમે કહો કે ભાવે કહી દીધો, પણ આપણે હે ને લેડીઝ હોય ને એને ભાવની વધારે પડી હોય, કેમ કે એને આપણે એમ થતું હોય કે ત્યાં ત્યાં કેટલા લુગડા જડતા હે, કેટલાના લીધા હે, કેટલા નહીં લીધા હોય. હું ગમે એનો વ્લોગ જોતી હોય ને તો મને એમ જ થતું કે ત્યાં સસ્તા જડતા હે કે અહીંયા સસ્તા જડતા હે. પણ અમુક અમુક દુકાનને આપણે જોઈએ ને તો એ ભાવ ન કહે, ખાલી એમ એમ કે અમે કપડાં લઈએ, પણ હું તો તમને ભાવે કહી દઈ કે અમે એટલાનું લઈ આવ્યા. ત્યાં જતા તુબા રેવા દે ને ભાઈ. હાલો હવે તુબાના કપડાનો વારો આવ્યો
આયો પેલો પેલો તો
ને આ તુબા માટે લીધા હે, શું કહેવાય, પેટકોટ કહેવાય કે આમ કહેવાય,
ઓલો મોટો ડ્રેસ જેવો હોય.
આને કે રેનકોટ હે, કોટ સેટ લીધા હે.
હમ
જાવા તો કેવા અસલના હે કોટ સેટ. હાલો એને તમને ખોલીને દેખાડી દઉં. રાખો ને શીશો તો ફોન રાખવો અહીંયા. મેં એને શીશાડો ફોન રાખ્યો તો મારે મોર ઉપાડ લીધો.
પીવાય જ
મારે વ્લોગ ઉતારવો પણ આ હે ને પડજા નહીં ઉતારવા દે. અટક્યું નહીં ફોન બે માંથી એક રમો જ આવશે એટલું ઘડીક વાર. જોજે શીશો જ જોઈએ. મેં શીશા પર ફોન રાખ્યો તો.
સીસા આગળ ફોન.
ને આ છે તુબા હાટું. આહાનાની બે લીધી હે, એના હાટું કોટ સેટ લીધા હે અને આહાના તુબા હાટું કોટ સેટ લીધા હે.
એ પછી પછી પછી
તારા પેલા દેખાડી દો એટલે તું હે ને તારા ભેગા કરીને ઓલા ઘરમાં મૂકી જા ઠેલીમાં પેક કરીને. જો કેવા હે
કેવો હે મસ્ત ફોટો,
મસ્તીના હે ને, આહાને એમ કે મસ્તીના હે ને આહાના પહેરશે.
એ મસ્ત ફોટો દેખાડે
એના ભેગો જો પર્સ આવ્યો હે અને આ આઈના ઉપરનો બેલ્ટ આવ્યો હે.
દેખાડ છે.
આ ઈદને દી હે આહાના પહેરીને દેખાડી, એવા મસ્ત હે આ એ.
અત્યારે પેલી નથી દેખાડવા છે.
આ હે પ્લાઝો, આ ખાલી બસો રૂપિયામાં. જો
સસ્તામાં લઈ જાજો અહીંયાથી.
લઈ જાય. તમે શોપિંગ કરવી હોય તો તમે જામનગર આવજો, બહુ જ મસ્તના સસ્તા સારા માયલા કપડાં મળે.
પેલા અમારા ઘરે જ આવજો.
પેલા અમારા ઘરે આવજો. હે કોટ છે. હાલે જા ઉપર, હાલ હવે તારું પૂરું.
તો પેલા હકાઈ તો ખરી.
એ તું હોકલ લે ચાલે.
ના, પેલા હકાઈ.
આના પછી હે ને આ છે તુબાના. તુબા હાટુ કોટ સેટ લીધા હે, કેમ કે હે ને તુબાની હે ને એક લુગડાની જોડ પડી હતી અને મારી એના હાટુ હે ને એક જ લેવી હતી, એના હાટુ મેં એક જ લીધી છે. જો તુબાના એ મસ્ત હે. તુબાની એવો જ પર્સ આવ્યો હે, ભેગો પર્સ છે, આઈના ભેગો બેલ્ટ છે અને આ હે ઉપરનો ટોપ.
બે બેનોને સેમ ટુ સેમ. આ એ ફક્ત બસો રૂપિયામાં. એના ભેગો આ સ્ટાર એક આવ્યો હે. આ તો ખરી ગયો. આમાં હે ને આ નખાય નહીં, આ છોકરાને અહીંયા નાખ્યું હોય ને તો પીન હોય ને તો આમાં લાગી જાય. તો આ છે તુબાના કપડાં ને આ છે આહાનાની બંગડી. લે ચૂડલો લીધો હે. આહાના એટલી બંગડીયું હે ને તે મને કબાટ ખોલું ને તો પગમાં આવે, પણ તોય હે ને એનો સૂટ લીધું ને તેના ભેગું મેચિંગ લઈ લીધું મેં. તો કેવો મસ્ત હે. પછી બીજું અમે લીધું હે, આ મેં મારી કપડાની જોડ લીધી હે. મારી હું તમને ખોલી નહીં દેખાડું, કેમ કે હે ને હું બેઠી હે ને એટલી જગ્યા નથી. મેં લીધી હે પેર. આ છે એનું ઓઢણું, આ છે એનું પેર. તો કેવા હે મારા મસ્તીના હે ને. ઈદને દી હું પહેરીશ ને ત્યારે તમે બધા જોઈ લેજો. આ કપડાની જોડ આવી છે બારસો રૂપિયામાં. ને એક આ છે, એ નહીં, આ સાતસો રૂપિયાની છે. બારસો રૂપિયાની તો આ હે. આ હે ને મસ્ત હે. અમારામાં ફેરવું છે ખબર, આ હે ને પ્લેન કુર્તી હે, આ હે ને ગોળ હે, એટલો જ ફેર હે. બાકી બે હે ને પેર કુર્તી છે. ને આમાં હે ને ટોપ હે ને અનારકલીનો હે. ને આ એનું ઓઢણું.
અરે રેવા દે ને, આમાં દેખાડવાનો હે વિડીયામાં. રેડી.
જો મારી છોકરી છે તો શું કરે, ઉખેડી ઉખેડી નાખી દે હે. જો આને ભેગી દેખાડે હે. આનો ટોપ છે ને ગોળ હે ને અહીંથી થોડીક હે ને કટ હે. આવ્યો છે બારસો રૂપિયામાં. અને બીજું હે ને કટલેરી ઝીણા મોટા એવા લીધા હે. આ પીન લીધી હે, આ તુબાના માથામાં નાખવા થાય. પછી આ તુબા હાટું લીધો છે બેલ્ટ,
આ મારું હાથ લીધું છે.
આહાના હાટું લીધું હે. બાકી બીજું કઈ અમે લીધું નથી. તો જો અમે ઈદની શોપિંગ કરી આવ્યા હે. હજી આમાંય કંઈક છે હા ના ફલકા. આમાં તો હે ને અમે ઘૂઘરા લીધા સાંજના માંથી પાર્સલ. અમે ત્યાં ખાધું, નાસ્તો કર્યો ને તો હે ને તુબા હે ને એને ઘૂઘરા તુબાને ભાવ્યા હતા, દાઢે સડ્યા હતા. એ પપ્પા કે હાલ હવે પાર્સલ કરી લઉં, ઘેર જઈને નિરાંતે ખાઈએ. કેમ કે આપણે તાર મોઢા મોટા, આપણે તો જટ જટ ખાઈ લે, પણ તુબા છે ને ખાવામાં વાહે રહી ગઈ હતી.
આને કઈ
તો પપ્પા હે ને એના હાટું પાર્સલ કરાવી હતા, કેમ કે એને હે ને જોઈએ ચોટલો ખેસે.
આય, આને કો સમજાવો.
હજી આ હે ને તાર બ્રેસલેટ હતું ક્યાં?
તુબાના હાથમાં કઈ ગઈ?
તુબાના હાથમાં અટાણા ઊંધી હોય તો કેવા વાત છે.
ક્યાં નાખી આવી?
ક્યાં તારા હાથમાં બ્રેસલેટ હતું ક્યાં?
હજી બેસલા ક્યાં નાખી આવી?
એવું તમને છે ને ચંદ્રન
ટન. આ જો આહાને બિસ્કિટ લીધું.
મોટા ફ્લેવર.
ઝીણી ઝીણી વસ્તુ તો પછી છોકરીઓના ખૂટે નહીં. નાહાના મલક કટલેરી પડી, પણ ઈદને દી નવું નવું પહેરાવીએ ને તો છોકરાને ગમે. જો તો મને એમ કે લાવ, હાલે હાલે, કોણ જ જોતું, હાલે બાબા અહીં અહીં તું બા તો અહીં.
અહીં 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 તમારા હાથ યા તમારી બેન્ડ પહેરાવ.
તો જો અમે ઝીણા મોટા લઈને આવી ગયા હે ને હવે કંઈક સુલા પાણી ના કરીએ, કેમ કે મેં નાસ્તો તો કરી લીધો, એવી બધી ભૂખ તો લાગી નથી, પણ હે ને જોઈએ કંઈક કર્યું રાંધ્યું હવે. ને જો આ તુબાને બેલ્ટ નાખી દીધો, એ કેટલીક ઘડી રહેવા દે હવે. ઈદને દી ઘડી પર પહેરવા દે ને તો એ ઘણું. <laughs> એ વાવા દીકો વાવા, તુબાની તો પેલી ઈદ છે કા તુબા?
ટીવી.
તુબા ચાલો આપણે હવે વ્લોગને કરીએ એન્ડ. તો ઈદની શોપિંગ કરીએ એવા હે. તો મેં જો બધું ઢેગલા કર્યા, હવે આ બધે હું હકેલી અને મૂકી દઈ અને ફિટિંગ કરાવવાના હે, હું દરજીને કાલે દેવા જાય. તો પાછા આપણે મળ્યું એક કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય. અને મારા ચેનલને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.